નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. કારગિલ વિજય દિવસના પચીસ વર્ષ પૂર્ણ. પીએમ મોદીની દ્રાસમાં કારગિલ વોર મેમોરિયલ પર સેનાના શહીદોને શ્રદ્ધાંજલિ. તાપીના વાલોડ તાલુકાના અનેક ગામોમાં વાલ્મીકી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ વચ્ચે આકાશી દ્રશ્યો સામે આવ્યા. અનેક ગામોમાં નદીના પાણી ઘૂસ્યા. Gujarat માં આગામી પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી. ઉત્તર Gujarat માં અતિ ભારે વરસાદ વરસવાની સંભાવના. ભરૂચ, સુરત, દાહોદ, મહીસાગરમાં પણ વધુ વરસાદ નોંધાયો. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આરોગ્ય અને વિવિધ બાબતો પર પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે. સીધા જઈશું ત્યાં.
સરહદ ઉપર આપણી સરહદોને સુરક્ષિત કરતા અને ઓગણીસો નવ્વાણુંમાં થયેલા આ કારગિલ વિજયમાં લગભગ પાંચસો ને સત્યાવીસ જેટલા શહીદોએ શહાદત વહોરી હતી. એ તમામ શહીદોને આજે યાદ કરી એમને હું ખૂબ ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને કેટ કેટલા શહીદો પોતે લગભગ એકવીસથી ત્રીસ વર્ષ સુધીના ઉંમરોએ આ લોકોએ પોતાના પરિવારની ચિંતા કર્યા સિવાય કેવળ ભારત માતા કી જયની સાથે એમને શહીદી અને એ શહીદીના કારણે જે કારગિલ વિજયનો આપણને ભવ્ય ઇતિહાસ અને એ દિવસ મળ્યો એ ખૂબ ગૌરવની વાત છે. શહીદોને યાદ કરવા અને શહીદો હંમેશા સમાજ એને યાદ કરે, દેશ એને યાદ કરે. હકીકતમાં શહીદો એ દિવસે મૃત્યુ પામતા નથી, પરંતુ જો સમાજ એને ભૂલી જાય અને ભૂલીને એમને યાદ ના કરે તો એ દિવસે એમનું મૃત્યુ થતું હોય છે. પરંતુ ભારત દેશની અંદર આપણી સરહદે સરહદોને સુરક્ષિત કરતા તમામ શહીદોને યાદ કરી અને આપણે સૌ આજે એમને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને સાથે સાથે આજનો દિવસ અમદાવાદના ઇતિહાસમાં પણ એક સિરિયલ બ્લાસ્ટ જે થયા હતા એ દિવસ પણ આજે છે. ટ્રોમા સેન્ટરમાં થયેલા એ બ્લાસ્ટના કારણે લગભગ છવ્વીસ જેટલા કે બત્રીસ જેટલા આપણા આરોગ્ય કર્મીઓએ પણ એમાં શહાદત વહોરી હતી અને છતાં પણ કેટલાક ત્યાં સારવાર લેવા આવેલા લોકોએ પણ આ શહીદીમાં હતા. એ તમામ લોકોને યાદ કરી અને એ તમામ લોકો અને આરોગ્ય કર્મીઓ આવી વિકટ પરિસ્થિતિની અંદર પણ ક્યાંય પોતાની ફરજ માટે ક્યાંય ચૂક થયા સિવાય એમને જે કામકાજ કર્યું અને ઘાયલ થયેલા અને જે ચાલુ પણ હોય પેશન્ટ બતાવવા આવ્યા હોય એવા તમામની સેવાઓ ચાલુ રાખી હતી. આ તમામ કર્મચારીઓને પણ આ દિવસે હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને સાથે આજે ફ્રાન્સ અને પેરિસમાં જે ઓલિમ્પિકની શરૂઆત થઈ રહી છે એમાં Gujarat ના ત્રણ ખેલાડીઓ પણ આજે સિલેક્ટ થયા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વખતો વખત ઓલિમ્પિક અને બાકીની રમતોમાં ભારતની અંદર જે રીતે ખેલાડીઓ ભાગ લઈ મેડલ આપી અને દેશનું ગૌરવ વધારી રહ્યા છે એ માટે આપણે સૌ ગૌરવ ગૌરવાન્વિત પણ છીએ. અને તમામ ખેલાડીઓ ભારત વતી પ્રેઝન્ટેશન કરવાના છે, ત્યાં રમવાના છે, એ તમામને એમને શુભકામનાઓ પાઠવું છું. તાજેતરમાં ઈડીએલ એસેન્શિયલ ડ્રગ લિસ્ટ ચોવીસ પચીસ આપણે જાહેર કર્યું છે, જેમાં જીવન રક્ષક આવશ્યક દવાઓનો આપણે ઉમેરો કર્યો છે. બે હજાર ચોવીસ પચીસ માટે તેરસો ને બ્યાસી ડ્રગ લિસ્ટમાં દવાઓ સામેલ કરી, જે અગાઉ સાતસો અને સત્તર હતી. આમ નવી છસો પાસઠ દવાઓ ઉમેરાઈ છે. આ તેરસો બ્યાસી પૈકી પ્રાથમિક ઉપચાર માટે ત્રણસો આઠ, સેકન્ડરી માટે ચારસો પંચાણું, ટર્શરી માટે તેરસો ઓગણપચાસ, કે જેમાં પ્રાથમિક અને સેકન્ડરીની દવાઓનો પણ સમાવેશ થાય છે. અને સ્પેશિયલ કેટેગરીમાં તેત્રીસ દવાઓનો આપણે સમાવેશ કર્યો છે, જેમાં ટેબ્લેટના ફોર્મમાં પાંચસો તેતાલીસ, ઇન્જેક્શન ત્રણસો એકત્રીસ, સર્જિકલ ત્રણસો અને અન્ય બસો આઠ. આ વર્ષે આ દવાઓ ખરીદ માટે લિસ્ટ રિવાઇઝ કરવામાં આવે છે. આ વર્ષે ઉમેરાયેલી નવી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓ આપણે ઉમેરી છે, જે દર્દીઓને હવેથી નિઃશુલ્ક મળશે. આ વર્ષથી આપણે પ્રિડિક્ટિવ ડિમાન્ડ મૂકવામાં આવશે, એટલે કે જ્યાં આગળ જે આપણા સરકારી સ્ટોરમાં જે દવાઓ ઉપલબ્ધ હોય એની વાર્ષિક સમીક્ષા કરી અને એમાં વપરાતી દવાઓમાં વીસ ટકાનો ઉમેરો કરી અને એની ડિમાન્ડ ઓટો જનરેટ કરી અને દવાઓ સપ્લાય કરવાનો નિર્ણય કર્યો છે, જેથી કરી અને ઘણી વખતે દવાઓ નથી મળતી અથવા તો નથી એવા જે પ્રશ્નો ઊભા થાય છે, લગભગ તો એ આપણને જે ડિમાન્ડ મળતી હોય છે, ઇન્ડેન્ટ મળતું હોય છે, એના આધારે તરત જ સપ્લાય થતું હોય છે. પરંતુ આ ઓટો ઇન્ડેન્ટની આપણે નવી પદ્ધતિ અને નવી પ્રક્રિયા આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને એમાં છ મહિના પહેલાં આગોતરું આયોજન થશે, જેથી કોઈ પણ સ્ટોરની અંદર કોઈ પણ દવાઓ ક્યાંય ઇન્ડેન્ટ સિવાય ત્યાં પહોંચી જાય એવી આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ.
અને તાજેતરમાં જે સૌથી મોટો મુદ્દો એમબીબીએસ ડૉક્ટરો વર્ગ બેના મેડિકલ ઓફિસર્સનો હતો, આપણે અગિયારસો દસ જેટલા તબીબો આ વખતે આપણે બોન્ડેડ તબીબો મૂકી રહ્યા છીએ અને આ તબીબો ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં, જેમાં અંતરિયાળ વિસ્તારો, ટ્રાઇબલ વિસ્તાર અને એવા વિસ્તારો કે જ્યાં જવા ડૉક્ટરો લગભગ તૈયાર નથી થતા, એવી જગ્યાઓએ આ આપણે પોસ્ટિંગ કરી રહ્યા છીએ. રાજ્યની એકત્રીસ હોસ્પિટલમાં એકસો બત્રીસ, એકાવન સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એકસો ઓગણીસ, બસો બાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રણસો દસ, ચારસો પંચાણું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ચારસો ત્રીસ અને રાજ્યની સત્તાવન ઈએસઆઈસી હોસ્પિટલમાં એકસો ઓગણીસ મળીને રાજ્યની આઠસો છપ્પન હોસ્પિટલમાં કુલ અગિયારસો ને દસ તબીબો આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. તબીબી વર્ગની બારસો બોતેર જગ્યાઓ પૈકી અગિયારસો દસ તબીબોના આપણે નિમણૂક આપી રહ્યા છીએ અને બાકી રહેતી જગ્યાઓ પણ આપણે સત્વરે ભરવા માટે આખું લિસ્ટ અને આખી પ્રક્રિયા આપણે તૈયાર કરી છે. કુલ મહેકમ એમબીબીએસનું એટલે કે વર્ગ બેના એમઓ ડૉક્ટરનું અડતાલીસો પંચાવન છે, એમાંથી છત્રીસો ને છત્રીસ ભરેલી છે, બારસો ને બોતેર ભરવા લાયક છે કે જ્યાં ખાલી છે, એમાંથી આપણે અગિયારસો દસ ભરી રહ્યા છીએ. અને આ બોન્ડેડ ડૉક્ટર છે, એમાં જે આપણી ખાલી જગ્યાઓની સામે સત્યાવીસો જેટલા બોન્ડેડ ડૉક્ટરો આપણી પાસે અવેલેબલ છે. એટલે આવતા સમયમાં આવતા એકાદ મહિનાની અંદર પીજીની પરીક્ષા પતી ગયા પછી લગભગ તમામ જગ્યાએ આ ડૉક્ટરો આપણને ઉપલબ્ધ થશે. જગ્યા પસંદ કરીને પણ એને એલોકેટ થઈ ગઈ છે ત્રણસો એકત્રીસ અને જગ્યા પસંદ જ નથી કરી એવા આઠસો એકાવન છે. એટલે આ પણ આપણે એ ઓટો જનરેટ કરી અને આ તમામ જગ્યાઓ ફિલઅપ કરીશું. રાજ્યની અંદર આરોગ્યમાં હાલમાં જે ચાંદીપુરાવાળો વિષય છે એમાં રાજ્ય સરકારે ઘણા બધા ઇનિશિયેટિવ લીધા છે અને સાથે વહીવટી તંત્ર પણ એમાં સામેલ થયું છે, જેમાં આરોગ્ય વિભાગ તો ખરો, જિલ્લા તંત્ર જેમાં કલેક્ટર, ડીડીઓ, મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર મ્યુનિસિપલ કમિશનરશ્રી અને નગરપાલિકામાં ચીફ ઓફિસરશ્રીઓએ જે ડ્રાઈવ લીધો એના કારણે આજે ચાર ચાર લાખ છન્નું હજાર છસો ને છોતેર કાચા ઘરોમાં મેલિથિયોન પાવડરથી આપણે ડસ્ટિંગની કામગીરી કરી ચૂક્યા છીએ અને કુલ એક લાખ પાંચ હજાર સાતસો ને પંચોતેર કાચા ઘરોમાં સ્પ્રેઇંગની કામગીરી પણ કરી છે. કુલ ઓગણીસ હજાર આઠસો બાસઠ શાળાઓમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ અને કુલ સોળસો ચોવીસ શાળાઓમાં સ્પ્રેઇંગની કામગીરી આપણે કરી છે અને કુલ એકવીસ હજાર છસો આઠ આંગણવાડીમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ અને કુલ પંદરસો ઓગણસિત્તેર આંગણવાડીમાં આપણે સ્પ્રેઇંગની કામગીરી કરી છે અને એના રિઝલ્ટ પણ હવે આપણને દેખાવાના ચાલુ થયા છે. અત્યારે કુલ કેસ જે આ એકસો ચોવીસ કેસ ટોટલ પેશન્ટ છે અને જે બહારના રાજ્યોના છે એ કુલ નવ મળીને કુલ એકસો તેત્રીસ કેસ અત્યારે આપણી પાસે છે, જેમાંથી ડેથ ચુમ્માલીસ થયા છે, ડિસ્ચાર્જ આપણે છવ્વીસ કર્યા છે, એટલે છવ્વીસ બાળકો સાજા થઈને ઘરે ગયા છે અને અત્યારે અંડર ટ્રીટમેન્ટમાં ચોપન જેટલા બાળકો અત્યારે સારવાર હેઠળ છે.
ઋષિકેશભાઈ, આજે તમે કેસ કીધા એમાંથી પોઝિટિવ જે સાબિત થયા હોય એવા કેટલા કેસ છે કે જે શંકાસ્પદ નહીં પણ ચાંદીપુરાના પોઝિટિવ છે?
સાડત્રીસ કેસ છે. ચલો, thank you.
Hindi Hindi sir, ખાલી ચાંદીપુરા.
Hindi હા, આપણે યાદ આવે
તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કે જેમના દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, આરોગ્ય વિષયક વિવિધ મુદ્દે તેમણે સંબોધન કર્યું.
જો કેસ હુએ.
સાથે આ સંબોધનની શરૂઆત તેમણે કારગિલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે તેમણે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવીને શરૂઆત કરી, જે બાદ તેમણે ચાંદીપુરાને લઈને પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે રાજ્યમાં, તેની માહિતી આપી. સમાચારમાં આગળ વાત કરીએ, મહત્વના સમાચાર તાપીથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે તાપીમાં હાલ મેઘરાજા જે ખાસ કરીને મેઘમહેરની જગ્યાએ હવે કહેર વર્તાવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. જિલ્લામાં વરસાદે તબાહી મચાવી દીધી છે. વાલોડના અનેક ગામોમાં વાલ્મીકી નદીના પાણી ઘૂસ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. નદીના ઘોડાપૂરની પરિસ્થિતિ વચ્ચે આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. વાલોડના આકાશી દ્રશ્યો વચ્ચે વાલ્મીકી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. મોટા ભાગના ઘરોમાં અહીં વરસાદી પાણી અને વાલ્મીકી નદીના પાણી ઘૂસી આવ્યા છે, જેમના કારણે અહીં લોકોનું જનજીવન ખોરવાયું છે. લોકોને ભારે નુકસાનીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. તાપી જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદે જે તબાહી મચાવી છે અને છેલ્લા ચોવીસ કલાકમાં જે ભારે વરસાદ પડ્યો, અતિ ભારે વરસાદ પડ્યો, તેના કારણે વાલ્મીકી નદી કે જેમાં હાલ જે નવા નીર આવ્યા, જે પાણી હવે અનેક ગામોમાં ઘૂસી ગયું છે. વાલોડના અનેક ગામો માં પાણી આવ્યા છે, ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે, જેના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વાલ્મીકી નદીના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ વચ્ચે હાલ જે આ દ્રશ્યો જોઈ શકાય છે કે હાલ જે અહીં વાલોડનું જે ગામ છે આખું ક્યાંક પાણીમય બન્યું હોય તેવા પ્રકારની સ્થિતિ, કારણ કે મોટા ભાગના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે, ગામ સંપૂર્ણ પાણીમય થઈ ગયું છે. વાલોડના આકાશી દ્રશ્યો વચ્ચે વાલ્મીકી નદીનું આ રૌદ્ર સ્વરૂપ દેખાઈ રહ્યું છે. નોંધનીય છે કે તાપીમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદી માહોલ જામ્યો છે તે વચ્ચે આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે. નોંધનીય છે કે સુરતમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. સુરતમાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે, મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા છે, પરંતુ હાલ તાપી પાસે આવેલ વાલોડ ગામના આ દ્રશ્યો, અહીં નદી કિનારે આવેલું આ ગામ કે જ્યાં પાણી ઘૂસી આવ્યા છે, વાલોડના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે અને વાલ્મીકી નદીનું આ રૌદ્ર સ્વરૂપ આ દ્રશ્યમાં જોઈ શકાય છે. નોંધનીય છે કે ખાસ કરીને છેલ્લા, કારણ કે બે શરૂઆત જે રીતે હવામાન વિભાગે કરી, છેલ્લા અઠવાડિયાથી વરસાદી માહોલ જામ્યો છે, એમાં પણ ખાસ જો વાત કરવામાં આવે દક્ષિણ Gujarat માં સૌથી વધારે વરસાદ છેલ્લા અઠવાડિયામાં નોંધાયો છે અને છેલ્લા બે ત્રણ દિવસથી સુરત, તાપી આ ઉપરાંતના આસપાસના વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો, જેના કારણે ખાસ કરીને વાલ્મીકી નદી કે જે હાલ ક્યાંક પૂર જેવી પરિસ્થિતિ પણ કહીએ તો ખોટું નથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી અહીં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે. અને ખાસ તો વાલ્મીકી નદીનું આ રૌદ્ર સ્વરૂપ કે જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, ડ્રોન વ્યૂ સામે આવ્યું છે. તાપી જિલ્લામાં વરસાદે હાલ તબાહી મચાવી હોય તેનો આ પુરાવો મળી રહ્યો છે આકાશી દ્રશ્યોથી, કારણ કે છેલ્લા ઘણા સમયથી પડેલા વરસાદના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા નીરવ કંસારા જોડાઈ ગયા છે. નીરવ, હાલ વરસાદને લઈને કેવા પ્રકારનો માહોલ છે અને ખાસ કરીને વાલ્મીકી નદીના જે આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, પરિસ્થિતિ કેવા પ્રકારની છે?
ચોક્કસ વાલોડથી પસાર થતી વાલ્મીકી નદીના પાસેના આકાશી દ્રશ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પ્રમાણે વાલ્મીકી નદીનું રૌદ્ર સ્વરૂપ છે, તેના પાણી જે છે તે આસપાસના જે નદીની આસપાસના જે ઘરો છે તેમાં ઘૂસી ગયા છે, જેને લઈને જે આ ઘરોના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોએ યેનકેન પ્રકારે પોતાનો જીવ તો બચાવી લીધો હતો, પરંતુ ઘરની ઘરવખરી અને પોતાના પશુઓ, કેટલાક લોકોના પોતાના પશુઓ પણ આ ધસમસતા પાણીમાં વહી ચૂક્યા હતા. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો હાલ વરસાદનું જોર ઘટ્યું છે અને હાલ પાણી નું પણ જોર ઘટી રહ્યું છે, અને જેને લઈને જે નુકસાનીના જે દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. જી
જણાવ્યું કે વાલોડમાં કે કેવા પ્રકારની સ્થિતિ છે, આ ઉપરાંત આસપાસનો તાપીના આસપાસના જે ગામો છે ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ, કયા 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 ગામો અત્યારે અસરગ્રસ્ત છે?
જે ખાસ કરીને ઝાખરી નદી છે, જે આપણે મીંઢોળા નદી છે, વાલ્મીકી નદી છે, તેની તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. તેની આસપાસના જે ગામો છે તેમાં પેરવડ ગામ છે, જે બીજા અન્ય જે નદીની આસપાસના ગામો છે તેમાં નદીની આસપાસના ગામોના ઘરોમાં જે જે ઘરોમાં છે પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને લોકોની પરિસ્થિતિ ખાસી બગડી હતી. હાલ પેરવડ ગામની વાત કરીએ તો પેરવડ ગામમાંથી માંથી પસાર થતી ઝાખરી નદી જે છે તેના પણ ધસમસતા પાણી આસપાસના ઘરોમાં ઘૂસી ગયા હતા. લગભગ આઠ ઘરોમાં પાણી ઘૂસી જવાને લઈને લોકોને તો બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ જે ઘર વખરી હતી તે સંપૂર્ણ જે આ ધસમસતા પાણીમાં વહી ગઈ હતી. ધારાસભ્ય દ્વારા, વ્યારાના ધારાસભ્ય દ્વારા હાલ મોહનભાઈ કોકણી દ્વારા હાલ જે સ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે.
જે આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે હાલ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે, જેના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી આવ્યા છે, લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. હિંમતનગર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે હડિયોલ, ગઢોડા અને અનેરા પંથકમાં વરસાદ નોંધાયો. ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા ખેડૂતો હરખાયા છે. પિયતની તાતી જરૂરિયાત સમયે વરસાદ વરસતા ખેડૂતો ખુશ. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સુરેશ થોરી જોડાઈ ગયા છે. સુરેશ, સાબરકાંઠામાં હાલ કેવા પ્રકારનો વરસાદી માહોલ છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ કે સાબરકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરમાં સામાન્ય સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ હિંમતનગર તાલુકાની આજુબાજુ જે ગડોડા, અનેરા અને હડિયોલ જેવા ગ્રામ્ય વિસ્તારોમાં આજે વરસાદ વરસ્યો હતો. જે વરસાદ વરસવાના લઈને ગ્રામ્ય પંથકમાં એક જે ખેડૂતો છે, ખેડૂતો જે ઊભા કરેલા પાકને ખુશી જોવા મળી હતી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો હજી તો બે દિવસ પહેલા પડેલા વરસાદને લઈને જે કેટલા ખેડૂતો જે ખેડૂતોનો પણ એક ઉમ્મીદ છે કે વરસાદ પડે અને વધુ પાક જે પાક છે તે મૂંઝાય નહીં અને વરસાદની હજી જરૂરિયાત છે તેવી તે ખેડૂતો પણ બીજી તરફ તે નિરાશા પણ દાખવી રહ્યા છે. બીજી તરફ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હિંમતનગર શહેરમાં વરસાદી માહોલ છે અને બીજી તરફ ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. જી પ્રીતિ.
જી, આ બિલકુલ. અને સુરેશ, વધુમાં થોડી વિગતથી જણાવશો કે અહીં સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી જે વરસાદી માહોલ જામ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ તાલુકામાં જે વરસાદ નોંધાયો, કયા કયા વિસ્તારો છે જે વધારે અસરગ્રસ્ત થયા છે અને સાથે સાથે કેટલા જળાશયો છે જ્યાં પાણીની આવક નોંધાઈ છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો અત્યારે સાબરકાંઠા જિલ્લામાં જે બે દિવસ પર પડેલા વરસાદ, જે કહી શકાય કે સાબરકાંઠા જિલ્લામાં જે હિંમતનગરના તાલુકાઓને બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ત્યારે પ્રાંતિજ, તલોદ અને ઈડર જેવા વિસ્તારોમાં જે દોઢ ઇંચ જેટલો ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો છે. ખાસ કરીને જો વાત કરીએ કે અત્યારે જે વરસાદ છે ઓછો હોવાના લઈને જે જળાશયોમાં જે પાણીની જે આવક થવી જોઈએ તે અત્યારે હાલ થઈ નથી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે અસરગ્રસ્તની જો અસરગ્રસ્ત જે નીચાણવાળો જે વિસ્તાર છે, નીચાણવાળા જે વિસ્તારોમાં પાણી ભરાવાને લઈને પણ જે સ્થાનિક વિસ્તારના જે લોકો છે, લોકો આ પાણી ભરાવાને પરેશાની અનુભવતા હોય છે. જી.
માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હિંમતનગર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા ખેડૂતો હરખાયા છે. પિયતની તાતી જરૂરિયાત હોય છે અને તેમાં વરસાદ વરસતા હાલ ખેડૂતો ખુશ છે, પરંતુ હજુ પણ વરસાદ ની એવું ન કહી શકાય કે અહીં ખેડૂતો માટે પૂરતો વરસાદ છે. હજુ પણ વરસાદ પડે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગ્રામ્ય પંથકમાં સાબરકાંઠાના સૌથી વધારે વરસાદ નોંધાયો છે, જેનાથી ખાસ જો વાત કરવામાં આવે વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો હરખાયા છે, કારણ કે અહીં પિયત માટે પાણીની જરૂરિયાત આ વિસ્તારમાં પડતી હોય છે, જે હવે પૂરી થશે. આગળ વાત કરીએ, અમદાવાદના જજીસ બંગલો ચાર રસ્તા પાસે એક બાળકી ભીખ માંગી રહી હતી. જો કે આ ભીખ એની જોડે જબરદસ્તી મંગાવવામાં આવી રહી હતી. આ વિષય ત્યાંના એક જાગૃત નાગરિક હિરલ પરીખને ધ્યાનમાં આવતા તેમણે GTPL મીડિયા તેમજ પ્રશાસન સુધી પહોંચાડ્યો હતો. શું કહેવું છે હિરલ પરીખનું, આવો સાંભળીએ.
હિરલ પરીખ છું અને બીજેપીમાં પોલિસી રિસર્ચની Gujarat ની વિભાગમાં સંયોજક છું. અને હું આજે અહીંયાથી જતી હતી, આ ચાર રસ્તા પાસેથી નીકળતી હતી અને ત્યારે વરસાદ નહોતો, આવી રીતના ખાલી સૂકું હતું. અને અત્યારે જે છોકરીને આપણે મોકલી, ક્રાઇમમાં મોકલી દીધી, એ છોકરીનું નામ જ્યોતિ બતાવે છે અને ત્યાં રડતી હતી ચાર રસ્તા પાસે અને ઘોડી લઈને બેઠેલી હતી. એટલે મને દયા આવી કે આ પેલા પિક્ચરોમાં બી એવું કરતા હોય છે કે ભાઈ હાથ પગ કાપી નાખે, એ લોકોને મજબૂર કરતા હોય. એટલે રડતા જોઈને એની આંખનો ભાવ મને એવું લાગ્યું કે કંઈક જુદું છે કારણ. એટલે મેં એને દસ રૂપિયા આપે, એ મારી ભૂલ થઈ, ખરેખર ન જ આપવા જોઈએ. આ સમાજનો બહુ અવગુણ છે કે આપણે એ લોકોને આપીએ છીએ, યા તો કે ગરીબોને આપવાથી આપણું તરક્કી થાય, આપણું બધું સારું થાય. આ ખોટી ભાવના છે, કારણ કે એ પૈસાનો દુરુપયોગ થાય તો તમને બી કર્મ નડે જ છે. એટલે મારી એ ભૂલ થઈ ગઈ કે આ દસ રૂપિયા ન જ આપવા જોઈએ અને હું એને એપોલોજાઇઝ કરું છું. અને હું નીકળી અને રોડ ક્રોસ, કારણ કે લાઇટ થઈ ગઈ અને હું એકલી હતી એટલે મેં બીજી કોઈ હિંમત કરી નહીં. એટલે જેવો રોડ ક્રોસ કર્યો એટલે મેં ખૂણામાં ઊભી રહીને અંકિતાબેન બ્રહ્મભટ્ટને, મારા ફ્રેન્ડ છે, એમને ફોન કર્યો, કારણ કે એમની GTPL માં ખાસું એવું બધા એ લોકોના જોડે ફેમિલી રિલેશન છે. તો અંકિતાબેન બ્રહ્મભટ્ટને મેં ફોન કરીને કહ્યું કે બહેન આવું છે અને તું કંઈ પણ હેલ્પ કર, આ છોકરીમાં મને કંઈક લોચો લાગે છે. મારી વાતને ઓલવેઝ એમણે માન આપ્યું છે કે અરે એમણે ટાળી નથી અને એમણે તરત જ પાંચ જ મિનિટમાં બધું સેટઅપ કર્યું. મેં કીધું અંકિતાબેન હું એક કામ કરું, હું ઘરેથી મારા સનને લઈને આવું, કારણ કે આ શું રેકેટ હોય શું હોય આપણને ખબર નથી. સાહેબે કીધું કે અહીંયા એટલું બધું હવે નથી રહ્યું કે ટેન્શન ન, કોઈ ગેંગ નથી, પણ પરિવારો જ ભીખ માંગે છે અને મંગાવડાવે છે. પણ આ છોકરી એવું બોલી હતી એ વખતે ભીખ માંગતા, મેં કહ્યું કેમ બેટા રડે? તો કે મને ભીખ મંગાવે છે. મેં કહ્યું કેમ ભીખ મંગાવે છે, તારા તારા લોકો છે? તો કે ના. તો મેં કહ્યું તને કોઈ ચોરીને લાયા છે? તો કે ખબર નથી. એટલે મને થોડુંક એ લાગ્યું. મેં કહ્યું તારા પગ તોડી નાખ્યા છે? તો કે તોડે મારે, એવું બોલી.
અને એનું કહેવું એવું પણ હતું કે મને બચાવો આ લોકોમાંથી, એ પણ એમનું કહેવું હતું મારું.
એનું મને એકદમ જ એ બોલીને ગઈ એવી રીતના કે મને આ લોકોથી છોડાવો, મુજે એ ઇનસે છુડાવો. એટલે હું તરત નીકળીને અંકિતાબેનને કીધું. આયા આવીને અંકિતાબેને બી વિડીયો ક્લિપ ફટાફટ લેવા માંડી, ચાલુ વરસાદે અમે લોકોએ લેવા માંડી વિડીયો ક્લિપ. પહેલાં તમને લોકોને બોલાયા અને ત્યાર પછી જ અમે હિંમત કરી કે પોલીસને બોલાવીએ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.